ધાનેરા ખાતે આજે રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન મેળો યોજાયો હતો, જેમાં તાલુકાની અનેક શાળાના બાળકોએ ભાગ લઈને પોતાની કૃતિ રજૂ કરી હતી. શાળા પરિવાર દ્વારા આવનારા તમામ શિક્ષણ જગતના અધિકારીઓ તેમજ સામાજિક રાજકીય આગેવાનો સાથે હાજર ડોક્ટરોનું પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડીને ઉષ્માસભર સ્વાગત કરાયું હતું. રોયલ સ્કૂલના કેમ્પસમાં અનેક કાર્યક્રમ થકી બાળકોમાં રહેલી સુસપ્ત શક્તિ ખીલવવાનો સતત પ્રયત્ન થઈ રહ્યો છે. શિક્ષણની સાથે બાળકો આધુનિક યુગ સાથે કઈ રીતે તાલ મિલાવી શકે એવા સતત પ્રયત્ન થઈ રહ્યા છે, જેના કારણે આજે રોયલ સ્કૂલના અનેક બાળકો ડોક્ટરો તેમજ અન્ય અલગ અલગ પોસ્ટ પર સેવા આપી રહ્યા છે. વિજ્ઞાન મેળા થકી બાળકોમાં રહેલી સુસપ્ત શક્તિને બહાર લાવવાનું આયોજન સાચા અર્થમાં સાકાર થતું જોવા મળી રહ્યું છે. શિક્ષણની સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિમાં શાળા અગ્ર હરોળમાં રહે એવા સતત પ્રયત્ન સાથે એમડી નારાયણસિંહ વાઘેલા પ્રયત્નશીલ જોવા મળી રહ્યા છે.
આજે ધાનેરા તાલુકાનું એસવીએસ કક્ષાનું વિજ્ઞાન ગણિત પ્રદર્શન 2025-26 રોયલ ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા આજે ઉજવવામાં આવી રહ્યું છે. આજે 35 શાળાઓએ ભાગ લીધો છે અને 55 જેટલા સાયન્સના અને ગણિતના પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા છે. તમે અત્યારે જોઈ શકો છો કે વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહી રીતે પોતાનું પ્રોજેક્ટ ઇનામ મેળવવા માટે ટ્રાય કરી રહ્યા છે અને ઘણા એવા વિદ્યાર્થીઓએ હાર્વેસ્ટિંગ જેવા અને રોબોટિક જેવા નવા ટેકનોલોજીના પ્રમાણમાં ખૂબ એવા સારા પ્રોજેક્ટો બનાવ્યા છે.
રોયલ સ્કૂલમાં યોજાયેલ વિજ્ઞાન મેળા માટે ભોજનદાતા ધાનેરાના ભામાશા કહેવાતા કિશોરસિંહ રાવ બન્યા હતા. કિશોરસિંહ રાવ હર હંમેશા સેવાકીય અને આર્થિક મદદ માટે તૈયાર જોવા મળે છે. કોરોના કાળમાં પણ દરરોજ અંદાજે 1000 લોકો સુધી ભોજન પહોંચાડ્યું હતું. બીજી તરફ વિજ્ઞાન મેળામાં બાળકોના પ્રોત્સાહન માટે ઇનામના દાતા વિહાભાઈ પટેલ પણ બન્યા હતા. વિહાભાઈ પણ અનેક સેવાકીય અને રાજકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. વિહાભાઈ પણ અનેક સેવાકીય પ્રવૃત્તિ સાથે વિવિધ કાર્યક્રમોમાં સતત સેવાઓ આપતા હોય છે. આમ બંને દાતા દ્વારા આજે બાળકોને ભોજન અને ઇનામ વ્યવસ્થા કરવામાં આવી હતી.
विज्ञान के बिना कुछ भी नहीं हो सकता। विज्ञान है तो ये पूरी दुनिया है सर। और विज्ञान हमें देश में बहुत आगे ले जाता है और विज्ञान अगर नहीं होगा हमारे देश में तो हमारा देश आगे नहीं बढ़ेगा सर। ये सारी टेक्नोलॉजीज विज्ञान की वजह से ही आती है। अगर विज्ञान पढ़ेंगे तो ये सारी टेक्नोलॉजीज आएगी ना हमें। और ये सारी टेक्नोलॉजीज जो है, ये सारी जो इन सब बच्चों ने और ये सब मिलके तैयार की है। ये सब बहुत अच्छा, बहुत अच्छी मतलब बात है। ये विज्ञान हमें सब करना चाहिए। एग्रीकल्चर ये सब विज्ञान वगैरह से ही बढ़ती है। सारी टेक्नोलॉजीज विज्ञान की वजह से आई है। कंप्यूटर्स ये सब विज्ञान की वजह से आए हैं। साइंस सब्जेक्ट यानी कि एक विज्ञान सब्जेक्ट है और ये विज्ञान जो है वो बहुत ही ज़्यादा हमारे लिए ज़रूरी है। हमारे दिमाग में ये बैठना चाहिए कि हमें विज्ञान को किस तरह मतलब दर्शाना चाहिए ये।
આજે ધાનેરાના અંદર ઇન્ટરનેશનલ રોયલ સ્કૂલના અંદર એક વિજ્ઞાન મેળાનું આયોજન કરેલ. એમાં ધાનેરા તાલુકાના દરેક ગામડાઓમાંથી વિદ્યાર્થીઓ આવેલા અને સારો કાર્યક્રમ કરેલો અને નારાયણસિંહજી એમને જે આયોજન કર્યું બહુ સરાહનીય કામ કહેવાય. ધાનેરાના પાલનપુરથી આવેલા અધિકારીશ્રીઓ, આપણા ધાનેરાના મામલતદારશ્રીઓ, શિક્ષકશ્રીઓ, ધાનેરાના ટોટલી ડૉક્ટરશ્રીઓ, એમણે સુપર મજાનું આયોજન કર્યું. મને પણ એક લાભ મળ્યો ભોજનના દાતા તરીકેનો. સાથે સાથે નારાયણસિંહજીની એક એવી ઈચ્છા હતી, ડૉક્ટરોની એક એવી ઈચ્છા હતી કે ભાઈ, આપણે ધાનેરાના અંદર ખૂન બ્લડ ડોનેશન કરીએ. તો મેં મારી શરૂઆત કરી અને આજે અમારું લક્ષ્ય છે કે 101 બાટલા બ્લડના ભેગા કરવાનું અમારું લક્ષ્ય છે. આજે ખૂબ આનંદ આવ્યો.
વિજ્ઞાન મેળા થકી બાળકોનો સ્વર્ગીય વિકાસ થાય અને બાળકમાં રહેલી શક્તિઓ ખીલે છે. બાળકોએ પોતાની કૃતિને વિશેષ સમજ આપી હતી. અનેક બાળકોએ પોતાની સ્પીચથી નિર્ણાયકના મન હરી લીધા હતા. બાળકોએ વિજ્ઞાન, ગણિત અને સામાજિક ઉત્થાનથી કૃતિઓ રજૂ કરી હતી. રોયલ સ્કૂલમાં યોજાયેલા બાલ વિજ્ઞાન મેળો આવનારા વાલીઓ, બાળકો અને શિક્ષકોની સાથે મહેમાન માટે પણ યાદગાર મેળો બન્યો.